નમસ્કાર, હું મેહુલ વ્યાસ, ધ ગુજરાત રિપોર્ટમાં આપનું સ્વાગત કરું છું. અત્યારે જે વાત છે એ તમને જે કહેવાનો છું એ તમને ઓડિયો સંભળાવીશ. એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં બાજવા એટલે વડોદરા પાસેનું એક ગામ છે બાજવા ગામ, ત્યાંના સરપંચ અને વડોદરા તાલુકા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ એવા રોમલ પટેલ, આ રોમલબેન પટેલ જે છે એમણે એક યુવક વીસ બાવીસ વર્ષના યુવક સાથે પોતાના મનની જે વાતો છે એ શેર કરી, એ મનની વાત વાયરલ થઈ ગઈ છે. મૂળ તો કેવું છે કે આમ તો ઘટનાઓમાં કે ભાજપનું જે કલ્ચર છે, મોદી સાહેબની જે વિચારધારા, તો અત્યારે મોદી સાહેબની વિચારધારાથી જ ભાજપ પાર્ટી ચાલે છે, એવું કેવું ખોટું નથી, પણ એની અંદર ગાળો બોલનારા બધા બહુ લોકો છે. એટલે ખાલી એમની માને એક અજાણ્યો માનસિક વિકૃત વ્યક્તિ કે જેને આરજેડી કે કોંગ્રેસ સાથે કોઈ એવું લેવા દેવા નથી, એવો વ્યક્તિ નરેન્દ્ર દામોદરદાસ મોદીની માને ગાળો બોલી ગયો. એ વાતને લઈને મોદી સાહેબ રશિયા અને ચીનમાં બધે ફરીને મજા કરીને ભારત આવ્યા એટલે એમને દુઃખ થઈ ગયું. એટલે એમણે મરેલી મા માટે આવી રીતે અપશબ્દો બોલનાર સામે પોતાનું દુઃખ વ્યક્ત કર્યું અને માત્ર બિહારની જનતાને આવાહન કર્યું કે તમે, એટલે એ લોકોએ બંધ પાડ્યો અને બંધ પાડીને ઉત્પાત મચાવ્યો, ગાળા ગાળી કરી નાખી. કારણ કે બીજાની મા માં હોતી જ નથી, મા બેન આ ખાલી ભાજપવાળાની જ હોય, બાકીના બધાએ તો તમારી માં કહ્યું નહીં. એટલે એવું જ આ કલ્ચર જે છે એના પર સૌથી પહેલા તમને આ જે વિડીયો છે આ ત્યાં બાજવા ગામનો છે કે જ્યાં વરસાદી પાણીની સમસ્યા અને એના કારણે જે કંઈક એક ટીએનએન ન્યૂઝ ચેનલ છે વડોદરાની, એક સ્થાનિક ગુજરાતીમાં વડોદરા અને વડોદરા જિલ્લાના સમાચારોને બધું આપતી હોય છે, એ ચેનલ પર એના સોશિયલ મીડિયા પર ચડાવેલા બાજવાના વિકાસ અંગેના કોઈ વિડીયો પર આ કાર્તિક નામના યુવાને કોમેન્ટ કરી. એ કોમેન્ટ મોદી સાહેબને જેમ ચચરી ગઈ હતી અઠવાડિયા પછી, એવી રીતે આ જે રોમલ પટેલ એમને ચચરી ગઈ. એટલે એમણે સીધો ફોન લગાવ્યો. પછી જે એમણે વાત કરી છે એનો ઓડિયો છે, એના જે દેખાય છે ત્યાં બાજવા ગામમાં જે પરિસ્થિતિ છે એનો આ જે વિઝ્યુઅલ્સ છે, જે ફેક્ટ ફાઇન્ડર કરીને એક ન્યૂઝ ચેનલ છે એની ત્યાંથી આ મેં લીધેલું છે.
હેલો, પ્રતિક બોલે?
હા.
હે, સરપંચ બોલું, રોમલ બેન કઈ છે?
હા હા, ઉંડેરા.
હા, આ કોમેન્ટ હું લખેલી છે કાલે?
કોમેન્ટ મારે છે, ટીએનએનમાં કોમેન્ટ મારી હતી ને.
હા, મારી હતી એટલે તું તને પૂછીને મન નીકળવાનું ગલ્લે પડીકી લેવા?
પાણી આટલું ભરાઈ ગયું છે, અમે તો બે વર્ષથી અરજી કરેલું છે.
પાણી તું જ મારી તું એ બહારની થઈને છે ને મારી જો હરખી રહેજે અહીંયા કરે એવું હોય તો.
બહારનું કોણ છે? તું હશે બહારની, ખબર પડી?
બહારની વાળી બહુ પાછી અને
મને બહારની ના કહીશ, મેં ગારોથી વાત કરતો નહીં, ખબર પડી?
બહુ બહારની વાળી અને એને કરતી નહીં લખવામાં એ અને તું તું બની જજે ને તાર આવતા આ વરસ જ છે મારું, ઊભી રહેજે અને કરજે ને.
એટલે ઊભું રહેવું હોય ને તો પહેલા જ ઊભો થઈ જાય, ખબર પડી?
પચાસ વર્ષથી પાણી ભરાય છે. હા, તે ઊભી રહેજે ને.
તો ગારોથી વાત કરતો નહીં મેં.
અને અને ગારો થી બોલ ને તું ગારો દર્શન ને લીધે તો રહી ગઈ છે તું હવે પાછી.
તો એટલે દર્શન શું કરવું છે કરમભાઈ, જે કરવું હોય એ.
દર્શન ની તું આજકાલની જે આઈ, તું જે કરવું હોય એ કર ને અહીં આઈને બોલ ને, મારી હોમે બોલ અહીં આઈ.
હા, મેં તો કોમેન્ટ મારીશ ને, કોમેન્ટ તો હજુ મારીશ.
હા, તે મારજે ને, મારજે ને, મારજે ને અને કરાઈ લે ને તો તમે.
હા, તો પંચાયતમાં આ કાલે પંચાયતમાં મળીએ ને રૂબરૂ આવું છું હું.
હા, ત્યાં આવજે ને, આવજે.
હા,
કોઈ આપણને કોઈ બીક જ નહીં, અમે કોઈથી બીતા જ નહીં.
અમને નહીં બીક, અમને નહીં બીક, ખબર પડી?
હા, અને પાછી સરપંચ આ તે તારા સરપંચ મિલજે ને અને કરાવજે.
મીકીશું ને તો ભરોસો કરીને જ તમને આપ્યો તો વોટ, ખબર પડી?
પચાસ વર્ષથી કઈ ગઈ હતી? હે, ભરોસે પચાસ વર્ષથી કઈ ગઈ હતી?
હા, તો બહુ મોટા મોટા વાયદા કરેલા, રોડ બની જશે આરસીસી વાળા.
બહુ પાછી કોના વાયદા? હું કોના રોડ?
તો બતાવું અરજી, બતાવું અરજી, બતાવું અરજી, બે વર્ષની પડી જ છે હજુ.
હે, અમે તો અમારી રીતે અમે કામ કરીએ જ છે. હા, તે બતાય ને, બતાય અરજી. હા, તે લઈને આવજે ને.
હા હા, તો આવી જઈશ કાલે.
ડફન ચોદવાનું નહીં એ બધું. હા, દબાવવા નહીં જવાનું હોય કોઈને.
તો અમે નહીં દબાવતા, તમે ના દબાવવાનું વિચારશો ના.
અહીં કામ કરીએ છે બહુ પાછી. અને અને પાછી તું ગલ્લે પડીકી ખાવ એટલે પડીકી ખાવ એટલે તું પૈસા લઈ જાય છે મને પડીકીના.
પૈસા તો કોઈ નહીં હાલતું, અમે તમે અમને નહીં હાલ દેતા, ખબર પડી?
હા, તે ગલ્લે પડીકી ખાવા જઈએ એટલે અહીં આવવાનું હોય બુલેટ એ પાંડવે.
તો બે દિવસથી કેટલા હેરાન છે, બે કેટલા હેરાન છે બધા.
અહીં આવી જા, અહીં આવી જા, અહીં બેઠી છું, અહીં આવી મુખી કોમ્પ્લેક્સ ની હોમે.
હા, તે આવું છું હેડ, આવું છું, ચાલ હેડ.
તાકાત હોય તો અહીં આવી જા, ચાલ પાછી.
એટલે આ બેન જે કેટલું એમનું જે સંસ્કારી પાર્ટી જે છે એ સંસ્કારી પાર્ટીની અંદર રહીને, આમ તો એવું કહેવાય કે મને એકદમ એક્ઝેક્ટ નથી ખબર, પણ આ કોઈ પણ ગામના સરપંચ એ કોઈ ભાજપની અંદર કે કોઈ પક્ષની અંદર કોઈ હોદ્દેદાર ન રહી શકે. પણ આ બેનને કદાચ જે રીતનાનો સ્વભાવ છે અને જે રીતનાનો દબદબો છે એ જોતા એમને બે પદ મળ્યા છે કે વડોદરા તાલુકા ભાજપ મહિલા મોરચાના પ્રમુખે છે અને બાજવા ગામના સરપંચ છે આ રોમલ પટેલ. હવે આપણને આ બધું તો ઠીક છે, આવું ગાળો તો બોલે, હવે એ લોકો ભાજપવાળા છે, એમને એમની પાસેથી અપેક્ષા બીજું, પણ જે કેવું એ લોકોની માનસિકતા કે જે વિકાસની વાતો કરી હતી ચૂંટણી જીતવા અને એ બધું ભૂલી ગયા છે. ક્યારે કીધું હતું કે છે ને કે તમે અને હોય તો તમે કરાવી લો, અને પચાસ વર્ષ પહેલા, એટલે દરેક ભાજપવાળાની માનસિકતામાં તમે પાછળવાળાએ શું કર્યું હતું, અમે નથી કર્યું એની વાત પછી કરો, તમે પહેલા નહેરુએ શું કર્યું હતું, આ આને શું કર્યું હતું, એ જે માનસિકતા જે મોદી સાહેબની ચાલુ છે ને, જે કે બધામાં નહેરુનો વાંક છે, એ તો સારું નસીબ છે નહેરુની આત્માને કે આજે બિહારમાં જે ગાળ આપી પેલા એની અંદર મોદી સાહેબે એવું ના કીધું કે આ આખાની પાછળ નહેરુ જ જવાબદાર છે. નહેરુએ એ વખતે જ સંવિધાનમાં એવો કાયદો બનાવી દેવા જેવો હતો કે ગાળ બોલવા પર જ પ્રતિબંધ લગાડી દેવા જેવો હતો. જો એમણે નહેરુએ એ વખતે પ્રતિબંધ લગાડ્યો હોત તો અત્યારે મારી માને ગાળ જ ના પડી હોત. અને મારી મા એટલે મારી મા કે જેમાં આમ નોટબંધી વખતે એટીએમની લાઈનમાં ઊભી રહેતી હતી મારા માટે, એ જે માં જેમના પગ ધોતો તો હું ઘરે નતો રાખતો, મારા માને દૂર રાખતો હતો, પણ એ ફોટો પડાવતી હતી મારી જોડે. એટલે આ આ મોદી સાહેબની જે વિચારધારા છે એ પ્રમાણે એમના ભાજપના ઘણા લોકો છે. હવે પડીકી ખાય કે ના ખાય એ આપણો વિષય નથી, પણ જે કામ માટે ચૂંટાયા છે એ તમારી નિષ્ફળતા છે, તમારે અહીંયા પાણી આટલા ભરાયા છે, તો પછી તમારે આ રીતે સામેવાળાને ખખડાવો અને પછી કે આવી જતું હોય આ ચેમ્બર પાસે બેઠી જવું, એટલે આ કેવા તત્વો આમ. તો આ છે ભાઈ ભાજપના સંસ્કારી મહિલા પ્રમુખ, મહિલા મોરચાના પ્રમુખ રોમલ પટેલ. કદાચ સન્માન કરે, મોદી સાહેબ બોલાવીને સન્માને કરવું જોઈએ એમનું, કે ગાળ શિરોમણી એવો કંઈક એવોર્ડ જાહેર કરવો જોઈએ કે સૌથી બદમાશ જે એવું કંઈક મોદી સાહેબે કરવું જોઈએ ખરેખર. આ લોકોને પ્રોત્સાહન તો આપવું પડે ને કે ભાઈ કઈ રીતે ખાલી એટલા હા એટલે ભ્રષ્ટાચારના એવોર્ડ એ લોકોએ ઘોષિત કરવા જોઈએ કે સૌથી આખા, આમ તો મોદી સાહેબ મોટાભાગના એવોર્ડ પોતે જ પોતાના ખિસ્સામાં મૂકી શકે એટલી ક્ષમતાવાળા અને એટલા છે, પણ તોય દયાવાન થઈ મોદી સાહેબ ધારો કે આવા બધા એવોર્ડ જાહેર કરે તો આવા બધા નાના નાના ટ્રોફી તો મળે આ લોકોને. ફરી જવું, જુઠ્ઠું બોલવું, આ બધાની આ બધી એવોર્ડ કેટેગરીઓ હોઈ શકે. તો બસ આ અત્યારે તો આ વિડીયોમાં આટલી જ વાત હતી કે આ બાજવાની જે મહિલા છે, મહિલા સરપંચ, એમનું આ જે વાણી વિલાસ હતો, એમની જે ગાળોની સમૃદ્ધિ હતી, દબાવવાની વાત હતી જે, એ બધી વાતો તમે સાંભળી. તમને આના પર શું લાગે છે એ તમે વિડીયોમાં કોમેન્ટ કરીને જણાવશો. બાકી વિડીયો ગમ્યો હોય અને અત્યાર સુધી તમે જોયો હોય તેને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કદાચ રહી ગયું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
આવા જ વિષયો સાથે રોજ મળતા રહીશું. ભારત માતા કી જય.